જોતા રહીજો.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે નાખ્યો દાણા, બધાનો નાખો, થોડા નાખજો.
નાખો. ઓછા હો. જો જો, શાક આવું જાય.
આપણે જો આજ પાંચમ છે એટલે કાલ છઠ નો પાદરો તાવડો ન માંડો, એટલે આજ આપણે તાવડો માંડી દીધો. અને જો પેલા ખોખાના દાણાથી ચાલુ શરૂઆત કરી છે અને એ પાછી સાંજે એનું વારું બારું કરી નિરાંતે આરામથી વસ્તુ બનાવી. અને આગળ આગળ વીડિયો બનાવો ને જોતા રહો. આપણે હું વસ્તુ બનાવી જો હાય તમે એટલે માણા બધું બનાવતા જ હોય, જેને જે ભાવે એ બનાવે, એવું નહીં કે આનું બનાવે. ઘણા બહુ મીઠાઈ ભાવે, અમારા ઘરના ઓછી મીઠાઈ ખાય, કામથી ન ખાય. તો આપણે થોડીક કાલ ટરાઈ મારવાની છે. આપણે કાલ બીજો પણ વીડિયો બનાવશું. અને અત્યારે આપણે ખોખાના દાણાથી શરૂઆત કરી છે પહેલા તરવાની. જો
ફટ ફટ ફટ, તેલનો રંગ બદલી ગયો.
ફટ ફટ થાય, રંગ તો બદલી જાય, માણસનો બદલી જાય, તેલનો બદલી જાય,
પાપડ ખા લો પાપડ.
આ બધું નાખીને એક વસ્તુ બનાવવાની. હા,
બની જાય. બધાને ખબર પડી જાય તમે આ વસ્તુ જોવો ત્યાં કે આનું શું ઉપયોગ આવે એમ. મને કહી દે નિકિતા, કહી દે.
અને શું બનશે નિકિતા?
જવાનું.
ચવાણું બનશે. આ
હા, અને જો કે તૈયાર હોત માણા લાવે છે કે ચા મહેનત કોણ કરે, પણ તૈયાર લાવો ને એમાં ને આમાં ઘણો ફેર. એ તેલ કોઈ સારું હોય ન હોય અને બધાય તર્યું હોય, કોઈ નુતરા થાય, કોઈ માંદા પડે. આ એમાં જો ટાટુડા જો સેજ વરસાદની આગળ આપે, એટલે આપણે ઘરે બનાવેલું તાજા તેલમાં તરીને ચવાણું બનાવવાનું છે. તો કોને કોને વધારે ઘરે બનાવી છે, જો બધા ઘરે બનાવતા જ હોય તો કોમેન્ટ કરી દીજો. અને આપણે વિડીયોમાં ઘડીક બનાવો તરાવતું જાય, વીડિયો ચાલુ થઈ જાય. એ કઈ નથી આવે.
હું લેવો ફૂલ કરવો છે. હાલો જો આ તળવાનું ચાલુ થઈ ગયું આપણે ને બટેકાનું પતરીનું. હા, હાલે ચાલ ચાલ હાલો.
જો વધારે તેલ આવી ગયું, થોડીક લાલ ઘૂમર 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 નાખો નાખો.
નાખો ને બધી તળવાની છે. હા,
એટલે થોડી થોડી નાખો ને.
કેવી તારા એ કોલેજમાં કહીશું તો ખાઈ
તરાઈ ઈવડે દેખાતી જ હોય, વીડિયો જોતા હોય.
તલાઈ હારી તળાય.
નિકિતા કે કેવી તરાઈ છે કોમેન્ટમાં કહીશ એવું હોય, અને મને બોલતા ના આવડતું, ખાઈ ન પાછી
ના, ખાઈને ખાઈને કીશું કે.
આ લગભગ બની રહી છે ને ત્યાં આપણે ધરી રહી.
ખાઈ ચાલે કે સુવાદ લઈ લે.
ના એટલું આપણે સાફ કરવું હોય ને.
હા ખાય.
હા,
હા, પાછી ખાવી છે નથી ખાવી પછી.
થોડી થોડી નાખજો, વખત કાલે.
જો હાલો, વાટકી તરવાનું ચાલુ કર્યું.
હા,
વાટકી વાટકી.
આ પોરુકી પડી.
મારે પણ આ પણ ખાજી હારી આવો મીઠી અસલ કડક.
કડક.
પૂરું કી હે, ઓણું કી નથી.
હા,
પોર તાર બાપુ કેટલી લાયક પડી ગઈ, એટલે પછી હતી એટલી મેં હંતકની વાટકી વાટકી ચવાણામાં તો વાટકી વાટકી થતું હતું. આ રોતા જઈને ચવાણું બનાવતો હતો.
એ તો કોઈ તો હવે કયા જવું?
જો કેટલી
અહીંયા ભૂંગરી હોતે ને પડી.
આમ તો તપી તપાઈ હોત તો દીએ તો હારી થતા હતી નો.
મગજમાં ન આવ્યું. તડકો હતો શું તપાયું બાયણું ટકવું જ મારતો ન નીકળે.
તડકો નતો, વાદળ આવતો જ નકરા.
લાય એમ કે લાય.
હા હાલો, આપણો નાખવાનો વારો જ ન આવે.
હા,
હું ફોન વિડીયો બનાવીને
બધું એમના પાસે પડ્યું જો, આપણો વારો નહીં આવે લગભગ.
નાખો બધી નો નાખી આખું ભરી રહી.
ફૂલ ભરી દે.
બધી નાખી દીધી. એ ભરાણો હાટ હાટ ભાઈ ભાઈ,
ત્યારે જ હારી બને અસલ
એ પાછી કાસા છે.
અને હારી કી રીતે થઈ? હાલો કહી દો, ટેપ પડી ગઈ,
છે.
નકર તો આટલું સામાન થયું હવે ન
હવે
ગોર સકડું આવ્યું એક તો. એક એક વસ્તુ બધું ખાવાનું.
સાફ જ પડે, ટ્રાય કરવી પડે.
જો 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 જો,
નાખો.
પપ્પાએ હંતાડી જાય રે.
હા ચાલો
હાલો તો પૌવા તરવાનું ચાલુ કરી દીધું.
મકઈના
મકાઈના આવે ભાઈ, મકાઈના ડોડાના પૌવા. તુમાણો એ બા હાવનું ભાઈ ઓલી હાવ ભૂકો કરી વાળશે.
નિકિતા, આમ હાથે ભાંગી નાખ ને.
સોના લાગે છે.
બરાબર દે, રહેવા દે, તું રહેવા દે.
નાખો, પૌવા નાખો.
હાલો પૌવા તરે જાય પછી આપણે બીજું કાંઈક તરવાનું હોય એ હમણાં આગળ બતાડશું.
ચોખાના પૌવા, ચોખાના
ચોખાના એ તેલ પી જાય છે ઘણું.
તેલ તો ઈ પૌવા પીવે.
આનું પીવે એટલું એ પીવે. એ હમણાં કડો ખાલો કરી વાળશે. આટલો ભર્યો હે ને.
જાજુ ગયો.
હા, એમ કીધું
હાલો પાપડ તરવાનું ચાલુ કર્યું.
હાલો, પાપડ હે આપણે ગોપાલ નો, કાયમ લીધો જ ના લાવી હે, પણ હલકો ગોપાલ ના લાયા. એ આપણે શું 200 ગ્રામ આવે, ઓલા કરતાં થોડું સસ્તું અને સારું આવે. આપણે ગોપાલને બધું નમકીન વસ્તુ ખાઈ ને એ જ છે.
તરો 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 તરો,
ને?
આનો ધારો ન જોવે,
સાકું રાખવું પડે.
સાકુ નહીં હાથ મારો.
બીજું બધું તરાઈ ગયું, વઘાર નાખવાનો રહ્યો ખાલી. ચવાણામાં વઘાર હોય કે ન હોય કોમેન્ટમાં કીજો.
તો આવે જ ને, વઘાર તો આવે જ ને.
હવે બે પાપડ ખાઈને સુઈ જવાનું. એમ તો વધારે એટલે બબે ફાયદા આવશે ખાવા.
200 ગ્રામ.
200 ગ્રામ હે ને?
મારે એક ખાવું.
એક એક ખાઈને સુઈ જાવ.
એવું.
કઈ નહીં હોય, આ પીવા જોઈશે.
એ ટીવી જોવાની.
પણ ભાગ દુખે છે.
કયો?
હા.
કા?
એટલે કામ કરી કે નહીં?
તો કાલનું જવાનું હોય ને બાપા, પગ દુખે તો.
ના જાવું છે ના હું
પગ દુખે તો શું થાય?
હા.
હા, હું જવાનું ના દુખતો.
તો નું જવાનું હોય.
ના દુખતો.
નથી દુખતા.
હવે રામજો આટલું ફરે.
હાલો, તરવાનું બધું ખૂટી રહ્યું ને પાપડ નો કર્યો ઢગલો.
આવી જાઓ પાપડ ખાવા. હા.
પાપડ તો ખાવી જ પડે ને.
કોક આનકર કરતો ચાલુ હે. કોક કોમેન્ટ કરે મારી હોય એટલે આવડા જાય.
હા, ધુમાડો આવ્યો.
હવે લીમડો લઈએ વઘાર કરવા. આટલી ખાંડે નહીં થઈ રહી.
લીમડો નહીં થાય.
હાલો, પાપડ કોને ભાવે ગોપાલના કોમેન્ટ કરો.
હા, ચાલુ રાખે લીમડો નહીં તો.
લીમડો લેવા દઈ.
જો કે આપણે ઘીર જ છે એવું. હા, ઘીર જ છે આપણે.
હા, લીમડો ઘરે પણ ઝાડો ફરતી થઈ ગયા ને ત્યાં લીમડો જ દેતાઈ ગયો. લીમડો અને લીમડો બે જો આયરો લીમડો. આમાં સારું પાંદો એ તોડીને આપણે લઈ લઈ. એ હાલો લો, આ તો ખોટું થઈ ગયું. હાલો જો લીમડો ઘરનો.
બે ત્રણ દિવસ પેલા તાર મૂત્ર ઉપર
કોણ?
લીમડા વાળી. આ પાપડ ખાવાય
બે માર ખાવાના હે, માર ભાગના બે મેક દે. લીમડે એટલા લીમડા નું છે, ડાયરખી તોડવા આવી પડે. ડાયરખી તોડીને વહી દઉં, મને એમ થાય ડાયરખી તોડી તોડીને વહી દઉં. મેં હું આવી ગયો, મારા ભાગના રાખજો.
હાલે તારે ખાવો તો.
નથી ખાવો.
આ
હજી જો તારે હાથી નહીં મેં ઉપલો એટલો નહીં હો, એટલો મારો હે
એક હલો.
બેરેલો નું ખવાય
બરેલો માર ખાવો હે.
જાય રે. હાલો, તરવાનું તો એટલું તરાઈ ગયું, હવે વઘાર કરવાનું રહ્યો.
તેલનો, લીમડાનો ને હળદરનો.
તેલ, લીમડો ને હળદર.
હા,
રોલો હલાવા દે.
ઘણું મીઠું થાય, મીઠું તો આવે પછી નાખી દેવાનું આનું ઉપર ભરતું ભરતું એમાં નાખવું.
આમાં થોડાક નાખ મમરા.
જો આમાં જો કે આપણે મમરા એક જ ધોરા, વધારે બીજી વસ્તુ ધોરીએ પણ તોય આપણે બધી નવું કરીએ.
આ પાણીપુરી વાળા પછી હું એટલે ભેર વાળા પછી આવા મમરા હોય હળદર વાળા કરેલા
હમ શું હોય એવું જ હોય.
નક્કો ક્રીમ નામે રાખે હો.
મમરા એક જ ધોળા હોય, બીજું બધું પીળું જ હોય.
નાખવું નહીં ને વઘાર કરવો.
ના ના, ગરમ છે પેલે એટલે થઈ જાય.
હાલો.
બની ગયું. હાલો ચવાણું જો બની ગયું. આપણે એક બકડી ભરાણું એટલે આમાં એક લગભગ ટીનનો ડબરો ભરાય છે અને એક નાનો થોડુંક વધશે હોતન, એટલે બે ડબરા આપણે ભરી લેવી ટીનના જે પેક થઈ એટલે હવાય નહીં. અને આપણે આઠમ રેવી એટલે ફરાર પણ કરવું પડે, એટલે આપણે ઘીરે જ કાયમ કેવડો હું બનાવું આઠમે, તૈયાર ઓછો લાવું. જો આપણે બનાવી નાખ્યો આપણે કડામાં જો આ રહ્યો આટલો ખૂટશે નહીં, એમાં હાલશે, બધા હારે ખાય છે જેને જે ખાવું હોય. તો હાલો આવી રીતે તમે ચવાણું બનાવી, તમે કઈ રીતે બનાવતા હોય કોમેન્ટમાં કીજો. અને હવે હદે લગભગ 11 વાગવા આવી, 10 વાગ્યા.
દહ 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 10:30 થવા.
હવે ડબરાની ભરી લેવી, પછી ઘડીક આ ટીવી બીવી ધોઈ નાખો, ટીવી બીવી જોઈશું. પાદરી પડ્યા ફેરી ઊંઘ ન આવે કોઈને. ડબરા લાયા,
હમ.
આ એક નાનો હોય એમાં ભરી લે, મોટો ડબરો તો લાવવો છે. અને આ વાસણ બધા આપણે અત્યારે ભરીને મેલ દેવાના છે બધા. નિરાંતે સવારે ઉડકશું. આજ સવારના બધું કામનું ઘડીક આયા ને ઘડીક થાય ને કરી કરીને હાવ થાકી રહ્યા હતા, તોય મેં ચવાણું બનાવી નાખ્યું. એટલે કાલે આપણે એટલું ઓછું આડું, કાલે થેપલા ને એવું બનાવવાનું રહે, જો બનાવી નાખ્યું. અને હાલો તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખું. કેવો લાગે કોમેન્ટમાં કીજો, સારો લાગે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પાછું હાથમાં તાકવું એટલે કોઈ ઊંધી કોમેન્ટ ન કરતા. હું આને કેવડો ભેરો થયો. કાલે મળીશું આપણે રાંધણ શેઠના દી નવા વિડીયો સાથે.
એમ.